Audio Jungle.
હાલ લાલો ફિલ્મને લઈને રાજકોટથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના ક્રિસ્ટલ મોલમાં સોમવારે સાંજે ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાય તેના પ્રમોશન માટે આવેલી સ્ટાર કાસ્ટને જોવા માટે મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડ્યા હતા, પરંતુ પૂર્વ આયોજન અને સુરક્ષા વ્યવસ્થાના તદ્દન અભાવે મિનિટોમાં જ મોલના ભયાનક ધક્કામુક્કી શરૂ થઈ ગઈ અને એક નાની બાળકી એસ્કેલેટર પર પછડાતા તેનો જીવ જોખમમાં મુકાયો હતો. સદનસીબે બે યુવાનોએ સમયસર હાથ પકડીને બાળકીને બહાર કાઢી અને મોટી દુર્ઘટના ટળી હતી. અને સાંજે લાલો ફિલ્મના લીડ એક્ટર શ્રુહાદ ગોસ્વામી સહિત અન્ય કલાકારો મોલના ગ્રાઉન્ડ ફ્લોર પર સ્ટેજ પર આવ્યા હતા. થોડી જ વારમાં હજારોની સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને મોલની અંદર તેમજ બહારના ભાગમાં પણ ભીડ એટલી બેફામ હતી કે લોકો એકબીજા પર ચડી ગયા હતા. લાલો ફિલ્મના પ્રમોશન દરમિયાન હવે થયેલી આ ધક્કામુક્કીમાં અનેક નાના બાળકો ફસાઈ ગયા હતા. એક બાળકી એસ્કેલેટર પર પછડાઈ અને તેનું માથું નીચેના પગથિયા તરફ જઈ રહ્યું હતું અને લાલો ફિલ્મના પ્રમોશનના આ દ્રશ્ય વિડીયો વાયરલ સ્પષ્ટ દેખાય છે કે બાળકી ચીસો પાડી રહી છે અને ભીડના દબાણથી તે કોઈ ઊભી પણ નથી થવા દેતી. આ જોખમી સમયે બે યુવાનો દોડી આવ્યા અને એકે બાળકીનો હાથ પકડ્યો અને બીજાએ પાછળથી ભીડને રોકી અને તેને સુરક્ષિત બહાર કાઢી હતી. અફરાતફરીનો માહોલ જોઈને લાલો ફિલ્મના કલાકારોએ માત્ર દસથી પંદર મિનિટમાં સ્ટેજ છોડી દીધું અને મોલમાંથી બહાર નીકળી ગયા હતા અને સ્ટાર કાસ્ટે જ રાજકોટમાં નક્કી કરેલા અન્ય પ્રમોશન કાર્યક્રમોમાં પણ ટૂંકાવી દીધા હતા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.